અરે હું શું કહું, આ રિયા ભાભી રિયા ભાભી બહુ વહેલી દિવાળી આવી દિવાળી આવી ગઈ એવું નહીં લાગતું તમને? લાગતું તમને?
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા દિવાળી એમને જ દિવાળી એમને જ આવી
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા
તો આપણે દિવાળીમાં ફટાકડા તો લાવવાના જ ને, ફટાકડા તો લાવવાના જ ને.
જાય. ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
હવે તો આપણે મોટા થઈ ગયા, હવે તો આપણે મોટા થઈ ગયા.
બરાબર બરાબર દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
બરાબર બરાબર. દિવાળીમાં
ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
હા.
આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
તમને કઈ રીતે ખબર આ વર્ષે ફટાકડા બહુ મોંઘા છે?
તમને કઈ રીતે ખબર?
તમે લેવા ગયા હતા શું?
આ વર્ષે
ફટાકડા બહુ મોંઘા છે, તમે લેવા ગયા હતા શું?
એ ફસાઈ ગયો હું તો બરાબર નો. એ ફસાઈ ગયો હું તો બરાબર નો.
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં? એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં?
તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ? તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ?
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી,
દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે. મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
હવે મારે કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તોય તું કઈ માનવાની નહીં.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
તારે જે કરવું હોય કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તોય તું કઈ માનવાની નહીં.
હવે મારે
તારે જે કરવું હોય કર.
રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ નાખી મારી. રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ.
આજ તો મેં તમારા માટે ફ્રેન્કી બનાવી છે, ચાખીને કહો તો કેવી બનાવી છે.
આ હા હા હા, શું ફ્રેન્કી બનાવી છે! આવી ફ્રેન્કી તો બજારમાં ના મળે.
સાચું કહો છો કે ખાલી ખાલી?
લે, ખરેખર બહુ જોરદાર બનાવી છે. બીજી બે બનાવીને મજા આવશે ખાવાની.
બીજી બે વાળી, આ એક જ ખાઈ જજો. પોદળા જેવું શરીર કર્યું છે ને, ખા ખા ને ખા ખા.
હા, હવે આ તો ખાવા દે શાંતિથી.
અને તમે જીમમાં પૈસા ભર્યા છે એનું શું?
કેમ, એનું શું એટલે?
જીમમાં પૈસા ભરો છો તો જવાનું નહીં? છેલ્લા પાંચ વર્ષથી પૈસા ભરો છો એ તો મને ખબર છે.
પણ શરીર ફિટ રાખવું હોય તો પૈસા તો ભરવા પડે કે નહીં?
આ નવું લાયા તમે, પૈસા ભરવાથી શરીર ફિટ રહે, એના માટે રોજ જીમ જવું પડે.
આ ઠંડી તો જો, થોડી ઠંડી ઓછી થવા દે પછી દરરોજ જઈએ હું.
શિયાળામાં ઠંડીનું બાનું, ઉનાળામાં ગરમીનું બાનું, અને ચોમાસામાં તો જવાય નહીં.
અને હા, ઘરમાં પાછો પ્રસંગ હતો એટલે નહોતું જવાતું.
તહેવાર પ્રસંગમાં તો પાછું જવાનું નહીં. થોડું શરીર આમે જોવો ને તો સારું રહેશે.
અરે પણ હું આટલો તો ફિટ છું.
મારે તમને કોઈ સલાહ નહીં આપવી. ભલે ને ફુગ્ગા જેવા થઈ જતા, કોઈ તમારા સામુએ ના જોવા, લોકો તમારી મજાક ઉડાડશે. ફુગ્ગો.
મને કોઈની ચિંતા નહીં, પણ જો રિયા ભાભી આમું ના જુએ ને તો એ મારાથી સહન ના થાય. કાલથી મને સવારે સાડા છ એ ઉઠાડી દે છે, કાલથી ભાઈ જીમમાં જશે. લે.
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ને, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ, શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપનીવાળાએ નવ હજારમાં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપવા છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? પાંચસો રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવા વિચાર કરો છો? તમારે નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
દસ હજાર જેવું રોકડા પડ્યા છે અને વીસ બાવીસ હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
ત્રીસ હજારમાં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો. અરે આપણા સમાજના એક ભાઈ મળ્યા હતા, તેમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો બતાવજો ને મારા છોકરા માટે.
ના હો, મહેરબાની કરીને કોઈનામ પડવાની વાત ના કરતા.
પણ આપણે ક્યાં પડવાની વાત જ છે, કોકના છોકરી બતાવીએ તો કોક બૈરા ભેગો થાય અને એ ભોગવે.
હોશિયારી ના મારશો, અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર હોય.
એને મોટું મકાન છે, ઘેર જમીન છે, પૈસે ટકે સારું છે, બીજું તો હું જોવો એના.
બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાવ્યા પછી આપણે જ સાંભળવાનું આવે ને.
અરે કમાતો જ હશે ને છોકરો, અને એના વ્યસને નહીં કશું.
તમે જોવા ગયા હતા? લગન પછી વ્યસન નહીં નીકળે તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને. અને લગન પછી એ લોકોને ઝઘડો થાય ને તો એ લોકો એમ જ કે આ લોકોએ બતાવ્યું તું.
ભણેલા ગણેલા છોકરાઓ તો કઈ વ્યસની હોતા હશે.
હવે તો મને સહેજેય વિશ્વાસ ના થાય. તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું, એ કઈમાં પાસ તો થયા છો નહીં.
આ વરી ફરીને મારા ઉપર જ આવે છે છેલ્લે.
આજ સવારથી તમે શું કર્યું એ તો કહો, કેવો રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો એટલે નોકરી ગયા ના આયા એમાં શું નવું હોય?
તમે કોઈ લેડીઝને લઈને ક્યાંય નીકળ્યા હતા?
ના, કોઈએ કઈ કીધું તને? હું કોઈને લઈને નહીં ગયો.
મારા બેનપણીનો ફોન આવ્યો હતો તો કે તને અને જીજાજીને હમણાં મેં બાઇક ઉપર જોયા હતા, હું તો ઘરે હતી, તો તમે કોને લઈને નીકળ્યા હતા?
અરે હું નહીં આવું, હું તો આખો દિવસ નોકરી હતો.
એવું કહેતી હતી કે તે તો દુપટ્ટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાવળમાં હતા ને કે મારા સામું એ ના જોયું. અને તમે કો તમે કોના એટલી બધી ઉતાવળમાં લઈને નીકળ્યા હતા?
અરે હા, એક તો મારે મોડું થતું હતું ને પાછા રિયા ભાભી મળી ગયા કે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ, મારે મોડું થાય છે. તેમને મૂકવા ગયો, પછી હું નોકરી ગયો.
તમારે ક્યાં એટલું બધું ડાયું થવાનું જ આવે છે? રિક્ષામાં ના જતી રહે, રિક્ષામાં નહીં તો ચાલતી જતી રહે, અમે નહીં જતા.
અરે એ રિક્ષાની રાહ જોઈને જ ઊભા હતા, પણ એમને કીધું કે મારે મોડું થાય છે, તો મેં કીધું ચલો તમને ઉતારી જાઉં હું.
એને મોડું થતું હતું તો તમારે મોડું નતું થતું? અને મેં કીધું હોય ને કે મને ઉતારી જાવ ને, તો કે ના મારે મોડું થાય છે.
હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જાઉં ક્યાંય, બરોબર? કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજે છે.
દુનિયા કઈ ઊંધું નહીં હમતી, તમે છો જ ઊંધા. તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો. અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં.
આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે અને આમ કોકને લઈને નીકળ્યા આવીએ ને એ દિવસે જ જોઈ જાય.
ઓ મમ્મી, આઈ આઈ આઈ.
બે શેની બૂમાબૂમ કરું છું તું, શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહો હો હો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું. <laughs>
રહેવા દો, હું જાતે સામેથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં, અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલ ની કેમ નહીં ખબર પડી ગઈ? મારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી, નહીં?
અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું?
અરે બેન, આ જીજાજી કેમ ફોન નહીં ઉપાડતા મારો? કાલનો ફોન કરું છું એમને.
એક કામ કરજે, તું હવે બે ત્રણ દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે બે ત્રણ દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ હું તો કંઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એને આવી?
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે એને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે. તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ જાય ને હું આપી જઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારા જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા છ મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે બાર મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપના ના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તમારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી ચાર પાંચ દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? એ મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.